નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ મૃગેશની videosમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું એક શૌર્ય રસથી ભરપૂર વાર્તા. વાર્તાનું નામ છે ઘોડી અને ઘોડે સવાર. તેના લેખક છે ઝવેરચંદ મેઘાણી. વાર્તા છે સૌરાષ્ટ્રના મેથળી ગામની. મેથળી ગામમાં ચોરે બેઠેલા વડીલો ઘોડાની જાતો વિશે વાત કરી રહ્યા હતા. કોઈ માણકી તો કોઈ તાજણ, બેરી, ફૂલમાળ, રેશમ વગેરે ઘોડાની જાતો અને તેના પરાક્રમની વાતો કરતા હતા. તેમાં એક વડીલે તેના જીવનમાં ઘોડી અને તેના અસવારની જે સત્ય ઘટના જોઈ તેની વાત કરવા લાગ્યા. વાત સોરઠના ઇતરિયા ગામના સુથા ધાંધલ નામના કાઠીની છે. સુથા કાઠીની કાઠિયાણીને તેના પિયરમાં ખોળો ભરીને લઈ જાય છે અને એક પુત્ર અવતરે છે. પુત્રના જન્મ પહેલાંના બે મહિના અને જન્મ પછીના બે મહિના એમ ચાર મહિનાનો કાઠિયાણીના વિયોગથી સુથો કાઠી વિહવળ છે અને આ વિહવળતા દૂર કરવા માટે કાઠિયાણીને તેડવા માટે સાસરે જાય છે. પણ સમયનો સમય વરસાદનો છે. સાસરે પહોંચી તે જ દિવસે નીકળવાનું વિચારે છે, પણ વરસાદ અને શેત્રુંજી નદી બે કાંઠે હોવાથી તેણે નીકળવા દેતા નથી. પણ આ તો કાઠીનું ખૂન. સાસરાના લોકોની ના છતાં પણ કાઠી કાઠિયાણી અને પુત્રને લઈને નીકળે છે. નદી કાંઠે બંને બાજુ માણસોની કતાર છે. નદી બે કાંઠે રૌદ્ર રૂપમાં વહે છે. કાઠીએ ત્યાં નદી પર પાર કરતા ત્રાપાવાળાને કહ્યું, નદી પાર કરાવો, વધારે પૈસા આપીશ. અને પૈસાની લાલચમાં ત્રાપાવાળાએ હા કહી. કાઠિયાણી અને પુત્ર ત્રાપામાં બેસી ગયા. ત્રાપાવાળા ત્રાપાને દોરડું બાંધી ખેંચવા લાગ્યા. કાઠિયાણી પોતાના બાળકને છાતીએ છાપી નીડર બની બેઠી છે. કાઠી વિચારે છે કે કાઠિયાણી કાંઠે પહોંચે પછી માણકીને પાણીમાં ઉતારું. માણકીએ આવા પૂર તો અનેક પાર કર્યા છે. બંને કાંઠાવાળાના ના માણસો ના પાડવા છતાં કાઠીએ કાઠિયાણી અને બાળકને નદીમાં ઉતાર્યા. તાપ ત્રાપો પાણીમાં ખેંચાતો ચાલે છે. મધ્યમાં પહોંચતા જ બધાની ચીસ નીકળી જાય છે. એક કાળોતરો નાગ પાણીમાં તણાતો આવે છે અને પાણીથી બચવા પ્રયત્ન કરે છે અને ત્રાપાની નજીક આવી કાઠિયાણી અને કાઠી જુએ છે, પણ આ તો કાઠિયાણીનું લોહી, એમ ડરે શેની? નાગ તરાપ મારી તરાપા પર ચડી કાઠિયાણી સામે ફેણ કરીને બેસે છે. કાઠિયાણી પોતાના બાળકને વધારે જોરથી પકડી માતાજીનું નામ ઉચ્ચારે છે.
ત્રાપાવાળા પણ ડરે છે. કાઠી ત્રાપાવાળાને કહે છે, દોરડું છોડતા નહીં, ડબલ પૈસા આપીશ. પણ બીકના માર્યા દોરડું છૂટી જાય છે. ત્રાપો પાણીમાં તણાય છે. કાઠીને મનમાં ધ્રાસકો પડ્યો. પોતાની પત્ની અને બાળકની ચિંતા થવા લાગી. પણ આ તો કાઠી, તેણે તરત માણકી પર સવાર થઈ માણકીને નદીમાં ઉતારી અને તણાતા ત્રાપાના દોરડાને પકડ્યું. પાણીનું જોર ખૂબ હતું. ધીરે ધીરે કાંઠે આવ્યા. માણકી કૂદી બહાર આવવા પ્રયત્ન કરે પણ કાદવમાં લપસી પાછી પાણીમાં પડે. આવું ત્રણ ત્રણ વાર થાય છે. કાઠિયાણીએ કાઠીને કહ્યું, બસ હવે ત્રાપો મેલી દ્યો, તમારો જીવ બચાવી લ્યો. કાયા હેમખેમ હશે તો બીજી કાઠિયાણી અને છોકરો મળી રહેશે. કાઠી બોલ્યું, એવું વસમું બોલમાં, જો નીકળીએ તો ચારેય બહાર નીકળીશું, નહીંતર ચારેય સાથે જ જળ સમાધિ લેશું. છેલ્લી વાર કાઠીએ માણકીને એડી મારી અને કહ્યું, માણકી બાપ, અહીં અંતરિયાળ રાખીશ કે શું? અને તીરની માફક માણકી બહાર આવી. સાથે કાઠી, કાઠિયાણી અને છોકરો પણ બહાર આવ્યા. લોકો કિકિયારી કરવા લાગ્યા. કાઠી માણકીને પવન નાખવા લાગ્યા, પણ માણકીને હવે પવનની જરૂર ન હતી. તેની આંખો બહાર આવી ગઈ હતી, પગ તૂટી ગયા હતા અને તેના પ્રાણ પણ છૂટી ગયા હતા. માણકી મૃત બની પડી હતી. કાઠીએ પોતાનો ફેંટો માણકી પર ઢાંક્યો અને પોતે માણકી બાપ, માણકી બાપ કહી પોકે પોકે રોવા લાગ્યો. કાઠિયાણીની આંખોમાંથી પણ ચોધાર આંસુ વહેવા લાગ્યા. આ પછી કાઠીએ નિયમ લીધો કે હવે ક્યારેય પણ કોઈ ઘોડા ઉપર સવારી નહીં કરું અને તેણે એ જીવનભર નિયમ પાળ્યું. તો મિત્રો, અહીં વાર્તા પૂર્ણ થાય છે. વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી તમે સર્વ તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.